gandhiji નો જન્મ rajkot માં થયો છે એવો આપણી પાસે પુરાવો છે. એટલે મેં કીધું આ તો ગજબ કહેવાય. એટલે મેં એની પાસે બધા ડોક્યુમેન્ટ્સ લીધા. rajkot માં કોઠારિયા નાકા નામનો વિસ્તાર છે, જ્યાં એક સ્કૂલ છે સરકારી, એ સ્કૂલમાં બાકાયદા એનું બર્થ સર્ટિફિકેટ છે gandhiji નું, અને એમાં લખ્યું છે મહાત્મા એટલે mohandas karamchand gandhi, ઉંમર વર્ષ આટલી, બરાબર. પછી જન્મ સ્થળ ત્યાં લખ્યું છે rajkot. હવે ઈ છે ટેકનિકલ એરર, કારણ કે જે તે સમયે કબા ગાંધીના ડેલામાં એટલે એના દાદાના ડેલામાં એ રહેતા હતા, તો એવું લખવામાં આવ્યું હોય કે porbandar લખાવું તો વળી પાછું કઈ કામકાજ હોય તો porbandar ના ધક્કા.
હા, એક જમાનો હતો મહેતા સાહેબ કે જ્યારે બધાની જન્મ તારીખ સ્કૂલમાં દાખલ થવા જાય એટલે 1 જૂન લખાતી હતી.
જી બિલકુલ સર. અત્યારે આપણું પ્રધાનમંડળ છે વ્યાસ સાહેબ, એના તમે જૂન મહિનામાં જોજો, અહીંયા અકિલા દૈનિક છે નીકળે છે rajkot થી, જૂન મહિનામાં અડધું પાનું ભરે એટલે બધા મંત્રીઓના જન્મદિવસ જૂન મહિનામાં આવે, એને લગભગ સળંગ એક જ તારીખે. એ તમે જે કહો છો એમ જ છે. શૈક્ષણિક વર્ષ શરૂ થાય અને માવતર છોકરાને બેસાડવા આવે એટલે માસ્તરને ફાવે એ તારીખ લખી નાખે.